જામનગર શહેરના પડાણા ગામે ચૂંટણીમાં બોગસ મતદાનનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. ગઈકાલે ગ્રામ પંચાયત ચૂંટણીમાં બોગસ મતદાન થયા હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. ખાંભલિયા પોલીસ સ્ટેશનના પોલીસકર્મી લીલા વેજાભાઈ જાદવ દ્વારા બોગસ વોટિંગ કરાયાનો આક્ષેપ કરવામાં આવ્યો. સરપંચ પદના ઉમેદવારના પતિએ પ્રેસ કોન્ફરન્સ યોજી આક્ષેપો કર્યા છે. મતદાન સમયે બોગસ મતદાન કરવા આવેલા લોકો પકડાઈ ગયા હોવા છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં ન આવી હતી. મુકેશભાઈ નાકર નામના અગ્રણી દ્વારા પત્રકાર પરિષદમાં ચોંકાવનારા આક્ષેપો કરવામાં આવ્યા છે. મતદાન સમયે 25થી પણ વધુ બોગસ મત પડ્યા હોવાની વાત રજૂ કરવામાં આવી છે. જામનગરમાં પત્રકાર પરિષદ સમયે સભ્યો પણ સાથે ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ મુકેશભાઈ નાકર. મારા મિસિસ પડાણા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકેના ઉમેદવારી કરી અને પંચાયતની ચૂંટણી લડી રહ્યા હતા. ગઈકાલે જે મતદાન હતું, મતદાન દરમિયાન 4 કે 4:30 વાગે એક બોગસ વોટ કરવા આવેલા ભાઈ વોટિંગ કર્યા પછી અમને ખબર પડી કે આ બોગસ વોટર છે, એટલે અમને એને પકડી લીધા. પકડી અને અમે એને પોલીસને હવાલે કર્યા અને અમારા પ્રિસાઇડિંગ ઓફિસરને રજૂઆત કરી કે ભાઈ, આ બોગસ વોટર છે, એની સામે ફરિયાદ દાખલ કરો. ત્યાર પછી મને જાણવા મળ્યું કે બોગસ વોટિંગ કરીને જે ભાઈને પછી પોલીસને સોંપી દીધા હતા, એમનું નામ લીલાભાઈ વેજાભાઈ જાદવ છે અને હાલ તેઓ દેવભૂમિ દ્વારકામાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. તો મારી સરકાર પાસે એટલી જ માંગણી છે કે પ્રજાની અંદર પોલીસ પ્રત્યેનું જે માન અને સન્માન છે જળવાઈ રહે અને આ પોલીસ કોન્સ્ટેબલ વિરુદ્ધ આકરામાં આકરા પગલાં લેવાય અને પ્રજાની અંદર દ્રષ્ટાંત પૂરું પડે એવી મારી માંગણી છે. એ સાથે અત્યારે ચૂંટણી લડેલા ગ્રામ પંચાયતના 10 વોર્ડ છે, દસે દસ વોર્ડના સભ્યો મારી સાથે છે. ના, ફેર મતદાનની માંગણીની અંદર મેં પહેલા માંગણી કરેલી હતી, પણ કાયદાની દ્રષ્ટિએ ફેર મતદાન મને મળી શકે એમ નથી. હા, આ પોલીસ કર્મી છે, એના વિરુદ્ધ હું આવતીકાલે એસપી સાહેબ ખંભાળિયાને મળી અને ફરિયાદ કરીશ.